DNTV, a leading local news channel of Vadodara.
વાસદ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સન્માનિત કરવામાં આવી. હેનરી ડ્યુનાન્ટનો 8મી મે 1828ના રોજ જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે જન્મ થયો હતો. તેઓએ માનવ કલ્યાણ માટે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું હતું. માનવ કલ્યાણ માટે International Committee for the Red ક્રોસની સ્થાપના કરી હતી. 1901માં પ્રથમ નોબલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો. 8મી મે 1948ના રોજ પ્રથમ રેડક્રોસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી વિશ્વ માનવ કલ્યાણ માટે કાર્યરત આ સંસ્થાની 8મી મેના રોજ સમગ્ર વિશ્વમાં રેડક્રોસ ડે તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વના ઘણા દેશોમાં રેડક્રોસ સોસાયટી માનવ કલ્યાણ માટે સુંદર કામગીરી કરી રહી છે. ભારત ગુજરાતના આણંદ જિલ્લામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છેલ્લા ઘણા વર્ષોથી બ્લડ બેંકનું સફળતાપૂર્વક સંચાલન કરી રહી છે. હાલમાં 8મી મેના રોજ આણંદ રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ બેંકમાં ઉત્તમ સેવાઓ આપવામાં આવી રહેલી સંસ્થાઓ અને વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત એસવીઆઈટી વાસદ કોલેજને એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સર્વાધિક રક્તદાન કરવા માટે નવા પડકાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો હતો, જ્યારે કોલેજના બ્લડ ડોનેશન કેમ્પના કોઓર્ડિનેટર ડોક્ટર વિકાસ અગ્રવાલને બ્લડ ડોનેશન માટે વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે એક વિશેષ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રોનક પટેલ જણાવે છે કે એસવીઆઈટી મેનેજમેન્ટ દ્વારા સ્ટાફ અને વિદ્યાર્થીઓને હંમેશા સેવા કાર્ય માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેથી જ આજે આ વિદ્યાર્થીઓ રક્તદાન શિબિરમાં ભાગ લઈ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. એસવીઆઈટીના આ સન્માન પાછળ વિદ્યાર્થીઓની સેવા છે. આ એવોર્ડ તેમને સમર્પિત કરવામાં આવે છે. ડોક્ટર વિકાસ અગ્રવાલ જણાવે છે કે તેમના દ્વારા એસવીઆઈટી મેનેજમેન્ટનો સપોર્ટ અને તેમની દેખરેખમાં 2002થી આજ દિન સુધીમાં 30થી વધુ રક્તદાન શિબિરનું આયોજન એસવીઆઈટી ખાતે સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું છે, જેમાં 4000થી પણ વધુ બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનકભાઈ પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિક પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, ટ્રસ્ટી સંતેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, હેમંત પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી ડોક્ટર વિકાસ અગ્રવાલ તથા સ્ટાફ અને વિદ્યાર્થીઓને સમાજ સેવાના ઉમદા કાર્ય બદલ જે સન્માન મળ્યું છે તે માટે અભિનંદન પાઠવ્યા હતા.
પ્રાઉડ ફીલ કરું છું કે અમને રેડક્રોસ તરફથી કાલે highest blood collected by an education institute, 323 blood unit collect કરેલા લાસ્ટ યર અમે લોકોએ. એની પહેલાં પણ સેકન્ડ યર અમને આ કન્ટિન્યુઅસ આ એવોર્ડ મળ્યો છે. તેના બદલ હું બધા જ વિદ્યાર્થીઓને, સ્ટાફને અને ખાસ કરીને ડૉક્ટર વિકાસ અગ્રવાલ, જે અમારા એનએસએસ યુનિટના સર છે, એમની મહેનત અને છોકરાઓનું આ જે ડેડિકેશન છે, જે આપણે બ્લડ ડોનેશન જે સૌથી મોટું આપણે દાન કહીએ છીએ, રક્તદાન, આપણે જે આપણું જે દાન કરીએ છીએ, એના માટે હું બધાને thank you કરું છું, આભાર વ્યક્ત કરું છું. અને આનાથી પણ વધારે 323 યુનિટ આપણે બ્લડ કલેક્ટ કર્યું છે. નેક્સ્ટ યરનો ટાર્ગેટ કદાચ એસવીઆઈટી 350થી 400 યુનિટ કલેક્ટ કરે એવી આશા રાખું છું. Thank you.
हम लोग यहाँ हर साल ब्लड डोनेशन कैंप करते हैं, जिसमें हमारे principal sir doctor DP Soni sir की तरफ से काफ़ी अच्छा सपोर्ट मिलता है और मैनेजमेंट की तरफ से भी हमें अच्छा सपोर्ट मिलता है। पिछले 23 साल से हम लोग ये कैंप कर रहे हैं और अभी तक हमने करीबन 30 एक ब्लड डोनेशन कैंप किए हैं, जिसमें 4000 से ज़्यादा ब्लड यूनिट कलेक्ट करके हमने ब्लड बैंकों को दिए हैं। Recently blood bank Anand Indian red cross society की तरफ से हमारी कॉलेज को हाईएस्ट ब्लड डोनर का अवार्ड मिला है। ये लगातार दूसरी साल हमको ये अवार्ड मिल रहा है। इससे पहले जीटीयू की तरफ से भी हमको अवार्ड मिल चुका है। और ये सारी जो एक्टिविटी है ब्लड डोनेशन कैंप की, उसमें एसवीआईटी मैनेजमेंट की तरफ से, प्रिंसिपल सर की तरफ से और हमारे यहाँ के जो स्टूडेंट्स हैं उनकी तरफ से काफ़ी अच्छा सपोर्ट मिलता है, जिसकी बदौलत हम लोग आज ये चीज़ अचीव कर सके हैं। Thank you.